Dear public, good morning, Har Har Mahadev. તો આજે છે શનિવાર, 5 તારીખ, વાગ્યા છે 5:30 અને આપણે લઈને જવાનું છે હન્ટર. તો સ્ટાન્ડર્ડ ઘરે રહેશે આજે ને લઈને જઈશું આપણે હન્ટર. ડભોડા આપણે હન્ટર લઈને નથી ગયા. તો વ્રજ આવે છે, તો વ્રજની વેટ કરીએ છીએ. તો ફટાફટ વ્રજ આવે એટલે નીકળીએ ડભોડા. ભાઈ, સ્પ્લેન્ડરમાંથી એક ગાભો મળ્યો છે અને મસ્ત બાઇક ચકાચક કરી દીધું છે ગાભાથી. સ્પ્લેન્ડર આપણું જ છે હો ભાઈ. Good morning. તું આવે તો લાઇટ હોય બંધ થઈ જાય. જો, street light, street light, sorry.
Good morning થઈ ગઈ ને એટલે.
નીકળીએ?
યસ.
રેડી?
Ready, ready.
ગાઈસને ગુડ મોર્નિંગ તો કે.
ગુડ મોર્નિંગ ગાઈસ, ચલો મળીએ હવે ડાયરેક્ટ ડભોડા.
સો ગાઈસ, ચલો નીકળીએ. માઉન્ટ થઈ ગયો છે ફોન અને હવે આપણે રેડી ટુ રાઈડ. બોલો હનુમાન દાદાની જય. તો ગાઈઝ, વચ્ચે થોડું સ્ટેન્ડ કર્યું હતું, મને હેલ્મેટ થોડું હેવી લાગતું હતું. ફોન માઉન્ટ કર્યો હતો ને તો હેવી લાગતું હતું, તો રૂમાલ બાંધ્યો છે. હવે ફોન માઉન્ટ આગળ જઈને કરીશું આપણે, બરોબર ને?
બરાબર.
તો ચલો મળીએ હવે ડભોડા. સો ગાઈઝ, પેટ્રોલ પંપે આવી ગયા છીએ અને પેટ્રોલ પંપે સજ નહીં કોઈ, જાતે પૂરી તાણા લાઈન થઈ છે પાછળ. આપણો નંબર આવ્યો ને આવું જ થાય, આપણે જિંદગીમાં એવું થાય, આપણો નંબર આવે ને લોચા.
તાર લોકો પાછા વળી જાય.
વાગી ગયા છે 6:30 અને આપણે પહોંચી ગયા છીએ ડભોડા. મસ્ત બાઇક પાર્ક કરી દીધી. અને વ્રજભાઈ, ચમ હજી બગાવ ખાઈ તું?
દર્શન ખાઈને.
દર્શન થઈને.
દર્શન.
ચલો જઈએ, બાઇક સ્ટેટ મૂકી દઈએ અને નીકળીએ મંદિરે. તો ભાઈ, માહીને સુખડી બહુ ભાવે છે એની, એટલે આપણે સુખડીનો પ્રસાદ લઈએ છીએ, પછી જઈએ દર્શન કરવા. લાઈનમાંથી પાછા આવ્યા. સો દાદાના દર્શન મસ્ત થઈ ગયા છે ને હવે જઈએ છીએ શનિદેવના મંદિરે. તો શનિદેવના મંદિરે દર્શન કરીએ અને પછી જઈએ નાસ્તો કરવા. રજ્જે તો નાસ્તો કરવા જ આવે.
A few moments later.
એ દાદાના દર્શન થઈ ગયા છે.
છાશ લઈ આવ્યા છીએ. વ્રતભાઈ બેઠા છે, વ્લોગિંગ કરે છે. તેલ ગરમ થાય છે. નાસ્તો આવી ગયો ભાઈ, ખાઈ લઈએ હવે.
ઓકે.
ચાલો. શું વાગી ગયા છે 8:15 અને થોડું બેઠા હતા આપણે અને હવે નીકળીએ રાણીપ. રાણીપ જઈને ફ્રેશ થઈને પછી જઈએ શોપ ઉપર.
સ્કૂલે જાઓ.
નહીં જવું,
જવું પડે સ્કૂલે.
નહીં જવું.
એવો વ્લોગ ના લે.
તો ભાઈ 9 વાગ્યા છે અને આપણે હવે સ્કૂલે જઈએ છીએ. સ્કૂલે સ્ટુડિયો જઈએ. અને ચાવી કોણ આપશે? ચાવી લાવ. સ્ટુડિયો નીકળીએ બાઇક લઈને. આ અંદર મૂકી દીધું સેફ. હવે આ લઈને જઈશું આપણે સ્ટુડિયો. ભાઈ આજે કઈ બાજનો સૂરજ ઉગ્યો છે? અમે 9:30 તો દુકાને આવી ગયા. શું વાત છે? તરક્કી તરક્કી તરક્કી. આ ખાલી ખાલી એવું કરી બતાવજે, શું વિડીયો બતાવજે. ખાલી ખાલી નાટક કરી બતાવ, વિડીયો બતાય. ચલો મેં સેકન્ડ. હા બતાય બતાય બતાય. હા
પકડ લિયા સાળો.
સો ગાઈસ, સ્ટુડિયો આવી ગયા છીએ ને બધું સાફ સફાઈને ચાલુ કરી દીધું યાર. સાફ સફાઈ કરીએ ચાલુ અને પેલી પટ્ટી આવી જશે આજે, પછી પટ્ટી મારી દઈશું. તો બ્લોગમાં બન્યા રહો. શું વાગ્યા છે 9:56, 10 વાગ્યા છે અને મસ્ત ધૂપ ને થઈ ગયું છે રેડી. <laughs> ચાલ ચાલ, ના આવડે બ્લોગ, પેલા ફોન પકડતો શીખ.
સાયકલ બકા જો.
<laughs> તો એક અપોઇન્ટમેન્ટ છે હિરણની, જે કાલે બનાવ્યું હતું. બ્લોગ નતો બનાવ્યો કાલે, ખાલી હિરણ બનાવ્યું હતું. જો આવી રહ્યું એ એને ઘેર ગયો તો એને પપ્પા કે મારે બી બનાવવું છે, એટલે પાછું એને પપ્પાને લઈને આવવાનું છે આજે. એને પપ્પાને લઈને આવે એટલે એનું બી બનાવવાનું છે અને એક નાનું એવું અપોઇન્ટમેન્ટ છે તો નાનું એવું TATTOO બી બનાવવાનું છે, તો એ બી બનાવીશું. સો ગાઈઝ, વાગી ગયા છે 11 અને હવે આપણે જઈએ છીએ નીચે. વ્રજ્જુ આવ્યો છે ગાડી લઈને, જી વેગન લઈને આવ્યો છે ભાઈ. તો તમને બતાવું જી વેગન, અને 3 કરોડની ગાડી આવે ભાઈ જી વેગન. જી વેગન આવી જઈએ. આ એસી બેસી ચાલુ. ઓહો, ઠંડુ ઠંડુ. સો ગાઈઝ, કેવું ફીલ આવે છે તમને ગાડી જોઈને? કેવી છે જી વેગન? રેડી?
આમ તો
વાઇપર ચાલુ હોય જો, ખાલી વાઇપર ચમ બતાઈ ગયું?
અચ્છા, પહેલા ગેટમાં.
Oh my handle.
તો ભાઈ, વ્રજ્યાએ મને જી વેગન એની ચલાવવા આલી છે. થોડી થોડી મને ફાવે છે, હું હેન્ડલ છું પણ જબરી ચલાવું છું ભાઈ. જી વેગન, જી વેગન હો ના ગોઠા. ગાઈસ, અડધો કલાક ગાડી લઈને ફરે આપણે. ચલો, આવજો. શું વાગ્યા છે 3 ને એક સ્મોલ ડોગનું TATTOO આવ્યું છે, તો TATTOO સ્ટાર્ટ કરી દીધા પછી યાદ આવ્યું કે બ્લોગ લેવાનો છે ને થોડું વર્ક કર્યું છે નોઝનું, આઈસનું. અને સર, કેવું છે પેન?
એકદમ નોર્મલ.
નોર્મલ છે?
યા, bearable.
Okay, okay, ready for final result? Full excited.
એકદમ Professional છે સર.
હા
અને પેન તો ઠીક છે, બટ એનું વર્કઆઉટ મને ગમ્યું છે. એને ઘણો ટાઈમ લીધો છે ઇમ્પ્રેશન બનાવવા માટે અને he has draw the dog picture himself because the picture was not clear in my photos, so he has done lot of hard work on this.
હા, Okay,
So હું બધા પબ્લિકને કહું છું કે આમનું કામ એકદમ નીટ એન્ડ ક્લીન છે અને એ ટેક બહુ સારો એવો ટાઈમ મને એને કન્સલ્ટ કર્યો, કઈ જગ્યાએ બનાવવું, કઈ સાઇઝનું બનાવવું.
હા હા,
અને એને મને સલાહ બી આપી કે ટાટુ જ્યારે બી બનાવો ત્યારે કોઈ હરીબરીમાં ન બનાવો, એના માટે તમે પ્લાન કરો, તમે વિચારો કઈ પ્લેસે બનાવવાનું છે, કેમ કે આ પરમનન્ટ છે અને એકવાર બની ગયા પછી એને કાઢવું અને એ જગ્યાએ ઓક્યુપાય થઈ જાય તમારી, તો એ જગ્યાએ બીજું કોઈ ટાટુ ન બનાવી શકો.
યસ,
તો હંમેશા તમે સરની એડવાઇસ બહુ સારી લાગી મને કે એ ખાલી પૈસા માટે બી નહીં, કસ્ટમરને પૂરેપૂરું સેટિસ્ફેક્શન મળે એના માટે બી સારી એવી મહેનત કરે છે અને રિયલી એપ્રિશિએટ.
હા હા હા
મેં તો રસ્તામાં ચાલતા ચાલતા જ આ દુકાન જોઈ, એમની શોપ જોઈ અને હું ઘણા વખતથી પ્લાન કરી રહ્યો હતો કે આ મારે ટાટુ બનાવવું છે.
હા
મારી પાસે ખાલી 3 જ કલાક છે, 3 કે 4 કલાક, અને પાછું મારે ટ્રાવેલ કરવાનું છે.
હા,
તો ઓપરેશન આપી અને મારા માટે એમને તરત જ કીધું કે ચલો સર, તમારે બનાવવું છે તો હું તમારું કામ પહેલાં કરીશ. અને હાફ એન અવરના ડિસ્કશન પછી અમે વિચાર્યું કે આ જગ્યાએ અને આ ટાઈપનું ટાટુ બનાવવું. I am very impress about his work and his dedication to the customers.
Thank you so much sir. And મળીએ હવે ફાઇનલ રિઝલ્ટ પછી, તો વ્લોગમાં બને રહેજો.
A few moments later.
Guys, tattoo થઈ ગયું છે ફાઇનલી ફિનિશ અને એનું ફાઇનલ રિઝલ્ટ જોઈ શકો છો તમે. એક મિનિટ. ઓકે, તો કેવું લાગ્યું સર?
એકદમ ફર્સ્ટ ક્લાસ અને રિયલી આઈ એમ ઇમ્પ્રેસ કે આવું સરસ બનાવ્યું છે. અને મારું જે ડોગના જે ફેસ એન્ડ ફીચર્સ છે, જે મેં એમને એક્સપ્લેન કર્યા હતા, પિક્ચરમાં બતાવ્યા હતા, ને એક્ઝેક્ટલી મને એવું લાગે છે કે આ ટાટુનું જે ફેસ છે એ મારી સામે કમ્પ્લીટલી જોવે છે અને લાઈવ જે જોતું હોય અને મારી સામે જે નજર મિલાવીને વાત કરવા, મારી સાથે પ્લે કરતું હોય, રમતું હોય અને જે રીતે મારા હેન્ડ ઉપર હાથ રાખીને એનું મોઢું મારા હેન્ડ ઉપર એનું મોઢું રાખીને સૂતું હોય છે, એ ડીટો એ પોઝ જે મેં મારો દિલમાં હતો એ જ પોઝ એમને બનાવેલો છે.
હા હા હા
તો Really great work DK, તમે બહુ સરસ કામ કર્યું છે.
હા,
અને હું તો બધા કસ્ટમરને અહીંયા વંદે માતરમ નગરમાં અને આજુબાજુના એરિયામાં જે બી રહેતા હોય તો એમને હાઈલી રેકમેન્ડ કરું છું કે એકદમ પ્રોફેશનલ અને બરાબર ટાઈમ આપે છે.
thank you so much. હા હા,
એવું નથી કે એને પૈસા જ કમાવા છે કે એને લેવું તમારી પાસેથી પૈસા લઈ લેવા છે, પણ એ તમારી સાથે એ વસ્તુનું ડિસ્કસ કરશે અને તમને એનો એકદમ, મેં એમના માટે છોડી દીધું હતું કઈ જગ્યાએ બનાવવું.
હમ, યસ,
જ્યારે હું આવ્યો હતો ત્યારે મેં પહેલાં એમને કીધું હતું, મેં કહ્યું બાયસેપ ઉપર સાઈડમાં બનાવવું છે અને પછી મેં કીધું સાઈડ થોડા ઉપર બનાવવું છે.
હા હા
પછી એમણે કહ્યું કે, પછી મેં એમને કીધું તમારી એક્સપર્ટીસ છે આમાં, તો તમે મને સજેસ્ટ કરો અને સાઇઝ બી તમે સજેસ્ટ કરો અને કેવી રીતે સારું લાગશે.
હા હા,
અને આ જે રીતે એને પોઝમાં આપેલું છે, એટલે જ્યારે હું મારો હેન્ડ આમ રાખું છું મારા તરફ, તો મને એમ લાગે છે એ હંમેશા મારી સામે જ જોવે છે.
જાવે છે, હા,
સો એ આ જે ફિલિંગ જે મને આવે છે કે મારું ડોગ મારી સામે સતત જોવે છે, જે એક એઝ એ પેટ ઓનરને, આ જો પેટ ઓનર્સ જે હશે એમનો આની લાગણી સમજી શકતા હોય છે કે એક પેટ સાથે એમના ઓનરની એક માં અને એ લાગણી હું અનુભવી રહ્યો છું અત્યારે.
સમજી શકે.
અને આ એમને એક મારી લાઈફ ટાઈમ મેમરી બનાવી છે. જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી આ વસ્તુ મારી સાથે રહેશે, એનો મને ઘણો આનંદ છે.
હા, wow, thank you so much and most welcome તમે આવે એના માટે.
Thank you, thank you very much, thank you very much. Worth for money, worth for time.
okay
He has given absolutely sufficient time. એકદમ નાનું છે છતાં બી એમને એકદમ સરસ ટાઈમ આપ્યો છે. આ માટે ઓલમોસ્ટ એને 1.5 2 hours, more than 2 hours લીધા, એ બનાવવા માટે 2 અવર્સ લીધા.
ઓકે, હા,
અને એમણે
sorry,
almost around 45 2 minutes અમે આ માટે ડિસ્કસ કર્યું કે કઈ સાઇઝ કયા પોઝિશનમાં બનાવવું અને કઈ જગ્યાએ બનાવવું, તેના માટે એકદમ ડીપ થોટ એમને આપ્યા મારા.
ડિસ્કશન ચાલુ છે. હા, yes,
અને આ એમનું જ સજેશન છે, એબ્સોલ્યુટલી આ પ્યોરલી એમનું જ સજેશન છે અને આ પ્રમાણે મેં કર્યું છે તો મને ખૂબ જ ગમ્યું છે એકદમ.
okay, સેટિસ્ફાય સર?
હજી મારે એક અહીંયા હનુમાન દાદાનું બનાવવા આવવાનું છે મોટું, તો બસ એ બાકી રહેશે અને આપણે ડિસ્કસ કરીએ એના માટે.
<laughs> Okay, sure sure sure,
અને આ જ વીકમાં એનું બી કામ કરવાનું છે, તો આપણે બંને બધું એનો બી એક વીડિયો બનાવશું અને એનો બી આપણે બધે પબ્લિકને કહીશું કે ભાઈ આમનું શું રિઝલ્ટ આવ્યું છે.
okay, sure <laughs> sure, એ બતાવીશું.
તો ડીકેભાઈનો ખૂબ ખૂબ આભાર અને આવા જ તમને આવા જ કામ સરસ કરો અને તમારો સ્ટુડિયો મોટો થાય અને સારા કસ્ટમરો આવે એવી અમારી વિશિસ છે તમને ફ્યુચર માટે.
Thank you so much sir, thank you so much, thank you so much, thank you so much. તો તમને બી TATTOO કેવું લાગ્યું કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. અને એક આ અપોઇન્ટમેન્ટ હતી આપણી જે સવારવાળી, એ હમણાં કોલ આવ્યો છે તો એ બી લોકો આવે છે, તો વ્લોગમાં બને રહેજો. કાલ જે ડિયર બનાવ્યું હતું એ સેમ ડિયર હજી એમના ફાધરને બનાવવાનું છે, તો વ્લોગમાં બને રહેજો. તો વાગ્યા છે 4:30 અને ભાઈનું બનાવ્યું હતું કાલે આપણે ડિયર TATTOO. એ હંતાઈ ચમ
રૂકો, મને ટોપી પહેરવા દો, ફરીથી ચાલુ કરો.
બતાવજે રોનક TATTOO.
ઓકે, તો એનું TATTOO કાલ બનાવ્યું, કેવું લાગ્યું ભાઈ?
અડધી ચાલુ કરો. યાર.
એવું લાગ્યું ને કે એમના ફાધર આવ્યા છે TATTOO બનાવવા અને એમનું TATTOO ચાલુ થઈ ગયું. બ્લોગ લેવાનું ભૂલી જાઉં છું યાર, કાલે તો આખો દાડો બ્લોગ બનાવ્યો જ નતો. કેવું માર ભાઈ?
મજબૂત મજબૂત.
હા, કેવું તમારું TATTOO બતાવો ભાઈ, તમારું TATTOO એ બતાવ્યું નહીં પબ્લિકને, કેવું છે. ઓકે, રેડી. બાકી બ્લોગમાં બન્યા રહો કે
બ્લોગમાં બન્યા રહો.
કે બીજું શું? તો કઈ આપણે ડીએ TATTOO બનાવીએ અને પછી ફાઇનલ રિઝલ્ટ બતાવીએ. તો TATTOO થઈ ગયું છે ફિનિશ અને એનું ફાઇનલ રિઝલ્ટ તમે જોઈ શકો છો. કેવું લાગ્યું સર?
ठीक है, समझ गया।
2 મિનિટ ભાઈ.
કેવું લાગ્યું રોનક? મજબૂત? તમારે કેવું બતાવો?
કેટલી વાર બતાવવાનું?
Same to same. બાકી કેવું લાગે ભાઈ?
મજબૂત મજબૂત.
ભૂદેવ ભૂદેવ, હા ભૂદેવ. રેડી પ્રભુ?
હા, રેડી રેડી, ઓકે ઓકે, મજબૂત મજબૂત, એક નંબર, એક નંબર.
મજબૂત, એક નંબર લાગ્યું ને?
ટેટોમાં ચક્કાસ.
તો 6:15 થયા છે ને આપણે 2-3 TATTOO ફિનિશ કરીને હવે જઈએ છીએ આંટો મારવા. મગજ ફ્રેશ કરીએ થોડું, કેમ કે મગજ ડોફરાઈ ગયું છે. માહોલ મસ્ત છે બહાર, તો આંટો બાટો મારીએ અને ફરીને આવીએ. ભાઈ મસ્ત બહાર આંટો મારીને આવ્યા અને સ્ટુડિયો આવી ગયા છીએ. વાગ્યા છે 7:30 અને દીવાબત્તીને કર્યું આવીને અને હવે બેઠા છીએ. અરુણભાઈ આવવાનું કહેતા તો અરુણભાઈ ફોન ફોન કરીએ કે આયા કે નહીં.
આ તો સી પીન નહીં, પાતળી પીન.
તું સીતો કરા, તું સીતો કરા. કેવું
સારું,
શાંતિ?
શાંતિ.
કેવી મીટિંગ?
બોરિંગ.
ખાવાનું
મને સમજાય નહીં યાર, એક તો કંટાળી મોણા આવ્યો ના તો પૂછપૂછ કરે બધું.
વગાડ ને વિક્રમ રાધાન તો બોલા.
સપના તું સપના તોડી ગઈ વાળું ગીત કેવું વાગે?
હા,
આમ સાઈડમાં ગીત વાગતું ને તો રીધમ પકડાય. બોલાવું રે
બોલા વગા.
મન ના આવડે એવું,
મન ના આવડે એવું, મન ના આવડે.
મન નો આવડે. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે.
પછી
સાધન તો સાધન.
વાગવામાં વાગ્યા છે 8:45 અને ભાઈ જવું જવું કરી છે, પણ આપણે રોકડી પાડ્યા. વરસાદે મસ્ત આવી ગયો છે એવો. અને welcome back.
Welcome back.
પલળ્યો, આખો પલળી ગયો છે. હા, રેનકોટ પહેરશે ને તો વટવા માટે, એટલે લઈ લો.
લે પકડજી બાબુ.
ના પકડાય.
એ માં શક્તિ લે પકડ, આ ચાવી પકડ.
શક્તિભાઈ બચાવી લીધા.
શક્તિમાં તો હાજરા હાજર
હા, કાકડો થઈ જાય એકવાર તાર.
હવે જાતું હે.
તારી ચાવી લઈ લીધી મારે.
એવું ના કર દે.
हमारे यहाँ ऐसा ही होता है.
હોતા હે.
હમ લડકે
ચિંપાંજી રેડી?
જો જાવું બગા. ના મજા આવે.
લાઈને ચાલે.
ચાવી હાલ બે.
મારે ક્યાં?
તો મારા જોડે બી નહીં.
હા, એ લેવી છે?
ચલો મળીએ. ફાઇનલી જવા દીધા એ અમને જોમીન આલ દીધી આપણે. જોમીન આલ દીધી જા. સોમવારે મળીએ.
ગીત ચાલુ કરે.
ટાઈમ થઈ ગયો સાહેબ ને ખાવાનો, ત્યાં આવી ગયા છે. Good evening sir.
બોલતો નહીં, બોલ ખાવાનું કેટલો વ્યસ્ત આ માણસ.
બોલશો થયો લ્યા.
મને તો બહુ વિચડા, મને તો બહુ વિચડા, બરોબર બહુ વિચડા. હું નહીં જતો.
ભાઈ, વાગી ગયા છે 10 અને એ સાહેબ બાય, આવજો, ટાઈમ થઈ ગયો. ચલો ટાટા, સી you, Mahadev, મળીએ કાલ. તને બહુ મજા આવે ને હરિયલ કરવાની યાર. લડો ભાઈ, વસ્તી કરી આવો. તો બસ ગાઈઝ, આજના માટે આટલું જ હતું. મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.